નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે તમને બતાવવાના છીએ જે રનિંગમાં પહેરો એ રીતની સોફ્ટ ફેન્સી બાંધણી બતાવવાના છીએ. ટોટલી ચાર કલર છે, ચારે ચાર કલર બતાવવાના છે અને એક પીસ પણ તમને એક બતાવવાના છે, જે રીતનું કઈ રીતનું પલ્લુ અને બ્લાઉઝ આવશે એ રીતે બતાવવાના છે. અને સૌથી પહેલાં મારા વિડીયોમાં તમે નવા હોય ફોલો કરવાનું, લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે મેં રોજે રોજ નવા વિડીયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. જો આ રીતે તમે જોઈ શકો છો આખી સાડી. તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. આ રીતનો આખો એનું બ્લાઉઝ આવશે અને આ રીતનો આખો એનો પલ્લુ આવશે. પલ્લુની ડિઝાઇન પણ જોઈ શકો છો, એકદમ પટોળા ટાઈપ ડિઝાઇન આવશે અને અંદર આખી બાંધણી ડિઝાઇન આવશે, આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે બાંધણીમાં. આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે, એકદમ મીડિયમ રેન્જ છે અને ચાર કલર મેચિંગ છે એમના. ચાલો આપણે કલર બતાવીએ અને આમાંથી તમને કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર ઉપર તમારે સેન્ડ કરવાનું થશે. અને આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે મિત્રો. તો આ રીતના તમે કલર બધા જોઈ શકો છો, બધા ટુ કલરના શેડ ઉપર આવશે. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન અંદર આપેલો છે, તેમાં તમે વોટ્સએપ કરીને સ્ક્રીનશોટ મોકલી શકશો. સો એ બધા કલર, બધા ન્યૂ કલર છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.